સુરત શહેરના ત્રિકમનગરમા વરાછારોડ પર આવેલુ શ્રી ગુરૂકૃપાના ગોખવાળી મેલડીમાના મંદીરની પવિત્ર ધરા પર શ્રી મહામાયા મેલડી તથા સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રીના આશીર્વાદ અને પ્રેરણાથી નવરાત્રિ મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. આ શુભ પ્રસંગે સર્વભાવિ ભક્તો, સેવકો અને લોક કલ્યાણ અર્થે તેજ તેમજ જગતમાં ધર્મનો પ્રચાર થાય અને શક્તિની ભક્તિનો મહિમા જાગૃત થાય એના માટે સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમા મંદિરે નવરાત્રિ મહોત્સવમાં પહેલા દિવસથી દસમા દિવસ સુધી દસ દિવસીય હોમાત્મક નવચંડી યજ્ઞનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. જેમાં શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં અને શ્રી જોગણીમાની વિશેષ પૂજા અર્ચના કરવામાં આવે છે. સદગુરુદેવ પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા દૂધ, દહીં, ઘી, મધ, સાકર જેવા પંચામૃતથી જામફળ જ્યુસ, ચીકુ જ્યુસ, સફરજનના જ્યુસ, કેળાના જ્યુસ, દ્રાક્ષના જ્યુસ, ડ્રેગન ફળના જ્યુસ, તરબૂચના જ્યુસ, લીચીના જ્યુસ, નારંગીના જ્યુસ, સીતાફળના જ્યુસ, પપૈયાના જ્યુસ, કેરીનો રસ, શેરડીના રસ, પેરુના રસ, તરોપાના પાણી, ગૌમૂત્ર, ગંગાજળ, ગુલાબજળ, ચંદનનું જળ, સુખડનું જળ, ભભૂતિનું જળ, ચાંદીની વરખવાળું જળ, કેસરનું જળ, સુગંધિત અત્તર જેવા દ્રવ્યોથી પછી ઘઉં, ચોખા, જુવાર, બાજરી, મકાઈ, મગ, ચણાદાળ, તુવેર દાળ, મસૂર દાળ, મોગર દાળ, વટાણા, વાલ, મઠ, કાબુલી ચણા, રાજમા જેવા કઠોળથી પણ ત્યારબાદ સૂકા મેવા, સિંગદાણા, વરિયાળી, કાળા તલ, સફેદ તલ, તેજાના તેમજ અબીલ, ગુલાલ, કંકુ, સિંદૂર, ચંદન અને મોંઘેરા મોતીઓથી તેમજ હીરા ઝવેરાતથી શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમા અને શ્રી જોગણીમાનો અદ્ભુત ભવ્યાતિભવ્ય મહાઅભિષેક કરવામાં આવે છે. અને પૂજા દરમિયાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમા અને શ્રી જોગણીમાને ફૂલહાર પહેરાવી લાલ ચુંદડી ઓઢાડીને ચાંદીની વરખવાળો ચાંદલો કરવામાં આવે છે તેમજ શણગાર કરવામાં આવે છે. અને પછી શ્રી મેલડીમા અને શ્રી જોગણીમાને સુખડી, પેંડાના પ્રસાદના ભોગ ધરાવી આરતી કરવામાં આવે છે. ત્યારબાદ તારીખ અઠ્યાવીસ નવ બે હજાર પચીસને રવિવારના રોજ હોમાત્મક દસ દિવસીય નવચંડી યજ્ઞમાં શ્રી ફળહોમ થયા પછી શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાની મહાઆરતીમાં સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માડીશ્રી દ્વારા શ્રી મેલડીમાને એકસો આઠ વાનગીનો અન્નકૂટ પ્રસાદ ધરવામાં આવ્યો હતો. આ શુભ પ્રસંગે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો મંદિરે પધાર્યા હતા અને સર્વે ભાવિ ભક્તો, સેવકો, દીકરા દીકરીઓએ દસ દિવસીય હોમાત્મક નવચંડી યજ્ઞમાં શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાની મહાઆરતીનો તેમજ અન્નકૂટ પ્રસાદનો લાભ લીધો હતો. કમલેશ પટેલ, પાટણ.